બોલો હર હર મહાદેવ. મહાદેવની આ પાવન ધરતી ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે મહાદેવના આપણે દર્શન કરવાના છે. ઘણા બધા એવા સાધુ સંતો છે જેના આપણે આશીર્વાદ લેવાના છે. આજે આખા ભારતભરમાંથી, વિશ્વભરમાંથી મહાદેવના ભક્તો મહાદેવના સાનિધ્યમાં ખૂબ જ મહા એવો પર્વ એટલે મહાશિવરાત્રિ ઉજવવા માટે આજે જુનાગઢની આ પાવન ધરતી ઉપર આવ્યા છે. તો ખરેખર ખૂબ મજા આવવાની છે, ખૂબ આનંદ કરવાનો છે અને સાથે સાથે મહાદેવના દર્શન પણ કરવાના છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને મહાદેવના દર્શન કરાવીશ. મહાદેવની આ પાવન ધરતી અને ખૂબ નજીકથી તમને બતાવવાની કોશિશ કરીશ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો.
ભોળિયાનાથનો આ મહાતહેવાર, આ મહાશિવરાત્રિને મનાવવા માટે ભાવિ ભક્તો આ ભવનાથના સાનિધ્યમાં, ભવનાથની આ તળેટીમાં આવતા હોય છે. અને ભવનાથની આ તળેટીમાં, ભવનાથ મહાદેવના પટાંગણમાં અહીં દત્ત ચોક એક બનાવવામાં આવ્યો છે. અહીં દત્ત મહારાજ, દત્ત ગુરુ અહીં બિરાજમાન છે. તો ચાલો દત્ત મહારાજના, દત્ત ભગવાનના આપણે દર્શન કરીએ. હર હર મહાદેવ, જય ગિરનારી. અહીં દત્ત ચોકમાં દત્ત મહારાજ, દત્ત ભગવાન અહીં બિરાજમાન છે. તમે જોઈ રહ્યા છો કે આ દત્ત ચોક છે અને આ ભવનાથ તળેટીની મધ્યમાં ખૂબ જ સુંદર આ દત્ત ચોકનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં એક મહારાજ પણ અહીં તમે બિરાજમાન છે. હર હર મહાદેવ, જય ગિરનારી બાપુ. અને ખૂબ જ સુંદર પ્રતિમા અહીં દત્ત મહારાજની, દત્ત ભગવાનની છે, તેના તમે દર્શન કરી રહ્યા છો. તો આ છે દત્ત ચોક અને આ છે ખૂબ જ સુંદર અલૌકિક દત્ત મહારાજની આ મૂર્તિ, તેના તમે દર્શન કરી રહ્યા છો. તો આ તો દત્ત ચોક, આ હતા દત્ત મહારાજ, દત્ત ભગવાન, તેના આપણે દર્શન કર્યા.
જે મહાદેવના સાનિધ્યમાં, મહાદેવની પાવન ધરતી ઉપર આજે આપણે આવ્યા છીએ.
ખરેખર શિવરાત્રિનો આ મહિમા અને શિવરાત્રિનો આ મેળો અને ભવનાથની આ તળેટીનો માહોલ ધીરે ધીરે એકદમ જામતો જાય છે. ખરેખર એકદમ આધ્યાત્મિક આ માહોલ બની ગયો છે અને આપણે ધીરે ધીરે ભવનાથ મંદિરના એ સાનિધ્યમાં આગળ ડગલા ભરી રહ્યા છીએ. ખરેખર આ જગ્યાનું વાઇબ્રેશન અને અહીંની અનુભૂતિ મને કંઈક અલગ લાગે છે. ભસ્મધારી મારા મહાદેવનો આ ખૂબ જ મહાન પર્વ એટલે શિવરાત્રિ અને ભોળિયાનાથની આ પાવન જગ્યા એટલે ભવનાથનું આ મંદિર. તો ભવનાથના મંદિરના એ ખૂબ જ સુંદર અને પવિત્ર એ દ્વારના તમે દર્શન કરી રહ્યા છો. આ એ જ દ્વાર છે તેની અંદર ભવનાથ મહાદેવ મારો ભોળિયોનાથ બિરાજમાન છે. તો ચાલો હું તમને ભોળિયાનાથના દર્શન કરાવું, એના આશીર્વાદ લેવડાવું. તો આ છે ભવનાથ મહાદેવનું એ સાનિધ્ય, ભોળિયાનાથનો આ દરબાર. બ્લોગ્સમાં બન્યા રહેજો, હું તમને બતાવવા જઈ રહ્યો છું એકદમ ભવનાથ મંદિરના સુંદર મંદિરના એ દ્રશ્ય. ખાસ કરીને અહીંના પ્રશાસનનો હું ખૂબ અહેસાન માનીશ કે મને આ દ્રશ્ય મારા કેમેરામાં કેદ કરવાની મને અહીંથી પરમિશન આપી. તો તમને હું બતાવવા જઈ રહ્યો છું ભોળિયાનાથના આ મંદિર એટલે કે ભવનાથના આ મંદિરના ખૂબ જ સુંદર દ્રશ્ય. તો તમે જોઈ રહ્યા છો આ ભવનાથ મંદિર છે. ખૂબ સુંદર રીતે તેને ડેકોરેશન કરવામાં આવ્યું છે, તેને સજાવવામાં આવ્યું છે. ખરેખર આજે આ જગ્યા એટલી પવિત્ર અને પાવન લાગે છે અને ખરેખર હું તમને કોઈ સારું લગાડવા માટે આ શબ્દ બોલતો નથી, પણ ખરેખર આજે આ ધરતીની, આજે આ તળેટીની, આ ભવનાથના સાનિધ્યનું જે વાઇબ્રેશન આવે છે અને અહીં જે માહોલ છે ભક્તિમય, તેની કલ્પના કરવી ઘણી બધી અઘરી બની જાય છે. તમે જોઈ રહ્યા છો કે ખરેખર આ દરબાર લાગી રહ્યો છે. આ છે ભોળિયાનાથનો એ દરબાર, એ ભવનાથનું આ સુંદર અને પવિત્ર મંદિર, તેના તમે દર્શન કરી રહ્યા છો.
મહાદેવના સુંદર મંદિરના તમે દર્શન કર્યા. હવે મહાદેવની એ સ્વયંભૂ પ્રગટેલ એ અલૌકિક શિવલિંગના તમને દર્શન કરાવવાનો પૂરતો હું પ્રયત્ન કરીશ, કારણ કે આજે આ જગ્યા ઉપર ખૂબ મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ આવ્યા છે. પણ મારી પૂરી કોશિશ રહેશે કે તમને ખૂબ સારી રીતે અને સુંદર રીતે મહાદેવની આ શિવલિંગના તમને હું દર્શન કરાવું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આપણે ભવનાથ મંદિરના એ પરિસરમાં આવી ગયા છીએ અને અહીં બિરાજમાન છે ચંડ ભૈરવ દાદા અને ગરુડ ઘંટ. તમે ચંડ ભૈરવ દાદાના દર્શન કરી રહ્યા છો. આ છે ચંડ ભૈરવ દાદાનું એ સ્થાન. ચંડ ભૈરવ દાદાની આ અલૌકિક મૂર્તિ, તેના તમે દર્શન કરી રહ્યા છો અને તેની એકદમ બાજુમાં અહીં ગરુડ ઘંટ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. ભોળિયાનાથની બે પ્રિય વસ્તુ એટલે કે ડમરું અને ત્રિશૂળ ભવનાથના આ મંદિરમાં, આ પરિસરમાં અહીં સ્થાપિત છે, તેના તમે દર્શન કરી રહ્યા છો. ભવનાથની આ પાવન ધરતી ઉપર, ભવનાથની આ પાવન જગ્યા ઉપર આ ત્રિશૂળ અને ડમરું સ્થાપિત છે. શિવરાત્રિનો પાવન પર્વ સમગ્ર ભારતમાં ધામધૂમથી ભાવિ ભક્તો મનાવતા હોય છે. ખાસ કરીને ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનારની આ તળેટીમાં ભાવિ ભક્તો ઉમટતા હોય છે, કારણ કે ભવનાથ મહાદેવના આ સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગનું મહાત્મ અને મહત્વ કંઈક અલગ છે. ભવનાથ મહાદેવના દર્શન કરવાથી તમારા ભવના ફેરા ટળે છે તેવું આ સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગનું મહાત્મ છે. તેથી જ લોકો આ શિવલિંગના દર્શન કરવા માટે અહીં ઉમટે છે. આ તે જ પવિત્ર અને પાવન શિવલિંગ છે જે સ્વયંભૂ પ્રગટ થયું હતું, તે જ શિવલિંગના તમે દર્શન કરી રહ્યા છો. અને હવે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મૃગી કુંડના, જે કુંડમાં અહીં બધા જ સંતો, મહંતો, નાગા સાધુઓ જે કુંડમાં સ્નાન કરે છે. તે કુંડ એટલે મૃગીકુંડ. અને મૃગીકુંડની બાજુમાં એક બીજું પણ અહીં શિવલિંગ આવેલું છે, તેના પણ હું તમને દર્શન કરાવું. આ એક એવી જગ્યા છે કે આ એક જ જગ્યા ઉપર અહીં બે શિવલિંગ આવેલા છે. અહીં જે શિવલિંગ આવેલું છે તેનો પણ એક જૂનો ઇતિહાસ છે, પ્રાચીન ઇતિહાસ છે, પણ આ શિવલિંગ વિશે વધારે હું જાણતો નથી.
તો તમે ભોળિયાનાથની આ પાવન શિવલિંગના દર્શન કરી રહ્યા છો અને આ શિવલિંગની એકદમ બાજુમાં અહીં મૃગીકુંડ આવેલો છે. તો ચાલો તેનો થોડો ઇતિહાસ આપણે જાણીએ મૃગીકુંડનો. તમે મૃગીકુંડના દર્શન કરી રહ્યા છો. આપણે થોડી મૃગીકુંડના માતમની પણ વાત કરી લઈએ. આ કુંડ ઉજ્જૈનના ચંદ્રવંશી રાજા ભોજ દ્વારા આ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મૃગ કન્યાનું મૂળ સ્વરૂપ તેને પાછું મળે તે માટે રાજા ભોજે આ સ્થળે સુવર્ણરેખા નદીમાં તેને પહેલીવાર સ્નાન કરાવે. તે કન્યાનું તેનું મૂળ સ્વરૂપ તેને પાછું મળતા તેની યાદમાં આ નદી ઉપર કુંડ બનાવવામાં આવ્યો અને તે કુંડનું નામ આપવામાં આવ્યું મૃગી કુંડ. ત્યારથી આ કુંડને મૃગી કુંડ તરીકે બધા જ લોકો ઓળખે છે. ઘણા બધા દેવી દેવતાઓ અહીં સ્થાપિત છે, તેને સ્થાપવામાં આવ્યા છે અને આ બધા જ દેવી દેવતાઓ ખાસ કરીને જે સાધુ સંતોના અખાડા છે અલગ અલગ, તે બધા જ અખાડાઓના અહીં જે ઈષ્ટદેવો હોય છે, જે દેવતાઓ હોય છે, તેને આ કુંડની એકદમ બાજુમાં અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે. તેના તમે દર્શન કરી રહ્યા છો. આ કુંડનું પાણી ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને એટલે જ વર્ષોથી પરંપરા મુજબ મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુઓ દ્વારા આ કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે. લોકવાયકા મુજબ આ સાધુ સંતોના રૂપમાં મહાદેવ શંકર સાથે નવનાથ, ચોરાસી સિદ્ધો અને બીજા સંતો મહંતો આ કુંડમાં સ્નાન કરીને પોતાનું જીવન ધન્ય બનાવે છે. તો તમે દર્શન કરી રહ્યા છો એ મૃગી કુંડના, જે ભવનાથ મંદિરની એકદમ બાજુમાં આ મૃગી કુંડ અહીં આવેલો છે. તો આ છે ભવનાથનું એ પાવન પવિત્ર અને સુંદર મંદિર, તેના આપણે દર્શન કર્યા. અહીં ઘણા બધા મહાત્માઓની અહીં સમાધિઓ છે, તેના પણ આપણે દર્શન કર્યા. ભોળિયાનાથના દર્શન કરીને, મહાદેવના દર્શન કરીને ખરેખર ધન્યતા અનુભવું છું. અને આજે આ જગ્યા ઉપર એવો માહોલ અહીં બની ગયો છે કે ભોળિયાનાથના નાદ ગુંજી રહ્યા છે, હર હરના નાદ ગુંજી રહ્યા છે, જય ગિરનારીના નાદ ગુંજી રહ્યા છે.
હર હર મહાદેવ. તમે જોઈ રહ્યા છો, જય શિવ શંકર.
હર હર જય ભવનાથ મહાદેવ, હર હર મહાદેવ.
જય ગિરનારી. મિત્રો, હર્ષભાઈ સરસ મજાનું કાર્ય કરે છે અને સરસ મજાના તમને યુટ્યુબના માધ્યમથી તમને સરસ મજાનો શિવરાત્રિનો મેળો કરાવતા હોય તો ખાસ આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હર્ષભાઈનું કામ ખરેખર જબરજસ્ત છે. શિવરાત્રિના મેળામાં અત્યારે અમે ભેગા થયા છે બંને ભાઈઓ અને ખૂબ જ આનંદ આવે છે. સરસ મજાનું શિવરાત્રિનો મેળો જામ્યો છે અને એ મેળાની અંદર હર કોઈ જય ગિરનારી જય ગિરનારી નાદ સાથે બધા મોજ કરે છે. તો બધા મિત્રો ખાસ સપોર્ટ કરજો હર્ષભાઈને અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો સંજયભાઈ. ખરેખર આ મારા મિત્ર છે અને અમે જ્યારે આ ચેનલની શરૂઆત કરી હતી ત્યારે ખૂબ નાની એવી અમારી ચેનલ હતી, પણ ખરેખર મને સંજયભાઈએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ઘણું બધું સંજયભાઈ પાસેથી હું શીખ્યો છું ખરેખર.
ના ભાઈ ના.
તો આજે અમે આ ભવનાથના મેળામાં બંને સાથે આવ્યા હતા અને ખરેખર આ ભવનાથના મેળામાં મહાદેવના સાનિધ્યમાં ખરેખર ખૂબ મજા આવી છે, કારણ કે આ જગ્યા ઉપર મહાદેવનો આશીર્વાદ છે. તો આવી જ રીતે અમને સાથ અને સહકાર આપતા રહેજો. આવી જ રીતે ધાર્મિક અને સુંદર વિડીયો લઈને અમે તમારી સમક્ષ આવતા રહીશું. અને આપણે સંજયભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે, તો તેને પણ સપોર્ટ કરવા મારી ખૂબ નાની એવી વિનંતી છે કે સંજયભાઈને પણ સપોર્ટ કરજો.
તો બોલો જય ગિરનારી,
જય ગિરનારી, હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાશિવરાત્રિનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી પણ ભવનાથ તળેટીના મહાશિવરાત્રિના સાધુ સંતોના ઘણા બધા સુંદર વિડીયો લઈને અમે તમારી સમક્ષ હાજર થવાના છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને હું હર્ષ સારિયા હર હર મહાદેવના નાદ સાથે આ વિડીયો અહીં સમાપ્ત કરું છું.